પાટણ શહેરમાંથી નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રા પૂર્વે ભગવાનના મામેરાનો ચાલુ સાલે લાવો મેળવનાર બળવાવાડાના રઈશ સ્વર્ગ શિવશંકર હિંમતલાલ નાયક પરિવારના અતુલકુમાર શિવશંકર નાયક અને કૃપાલીબેન અતુલકુમાર નાયક પરિવાર દ્વારા ભગવાનનું મામેરું યાદગાર બની રહે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું મામેરાના યજમાન પરિવાર અતુલભાઈ તથા તેમના ધર્મપત્ની કૃપાલીબેન ભગવાનના મામેરામાં મૂકવામાં આવનાર ચીજ વસ્તુઓની માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથજીની કૃપાથી ચાલુ સાલે અમને ભગવાનનું મામેરું ભરવાનો લાવો પ્રાપ્ત થયો છે તેને લઈ અમારા પરિવાર સહિત અમારા મહોલ્લાના તમામ રહીશો ધન્યતા અનુભવી રહ્યા છે ભગવાનના મામેરામાં રૂપિયા એક લાખ બ્યાસી હજાર એકસો અગિયાર રોકડ એક કિલોગ્રામ ચાંદી એક સોનાની ચૂક પાંચ હીરાજડિત મુગટ પાંચ મોતીના હાર પાંચ જોડી વાઘા ત્રણ મખમલની ગાદી એક પિંછવાઈ ત્રણ જોડ મોજડી એક જોડ પાયલ બાજુબંધ કંદોરો પિત્બર ટુવાલ સાફી ભગવાનના વસ્ત્રો અલંકારો કોસ્મેટિક વસ્તુ સ્પ્રે મીઠાઈ ફળ સૂકો મેવો તેજાના મસાલા મુખવાસ પૂજારી તથા ગોરાણીના કપડાં ભગવાનના શયન વસ્ત્ર ભગવાન પરશુરામ અને મહાદેવજીના વસ્ત્ર શણગાર સાથે ભગવાનનું અંદાજિત રૂપિયા પાંચ લાખથી વધુના ખર્ચે ભવ્યાતી ભવ્ય મામેરું ભરવામાં આવનાર હોવાનું તેઓએ જણાવ્યું હતું ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રાને અનુલક્ષીને ભરવામાં આવનાર પાટણના તમામ ધર્મપ્રેમી નગરજનોને પધારવા યજમાન પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે આ વખતે એકસો બેતાલીસમી રથયાત્રા નિમિત્તે મને જે ભગવાને પ્રેરણા કરી અને રથયાત્રાની અંદર મામેરાનો જે મને લાભ આપ્યો છે ભગવાને આપ્યો છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મારા વડીલો મારા પરિવારજનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ લાભ મળ્યો છે કે આજે બળવાવાળાની અંદર આ મામેરું આવી રહ્યું છે તો મંદિરના ટ્રસ્ટીગણ તેમજ એમના પણ ભાવિ જે ભક્તો છે બધા એ ભક્તોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું દરેક જણનો હું આભાર માનું છું આવતી કાલે સાંજે મારા ઘરે ભગવાનનું મામેરું છે તો એ બાબતે પણ હું પાટણના દરેક પ્રજાજનોને અને દરેક ધર્મપ્રેમી જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું અને બીજું કે મામેરાની અંદર આપણે ભગવાનને તો શું આપવાના છીએ પરંતુ અમારી યથાશક્તિ જે કંઈ હતી અમે ભગવાનને અર્પણ કરીએ છીએ બિલકુલ છે અમારું કંઈ નથી આની અંદર અમારું બસ તો આ મામેરાની અંદર અમે લગભગ એક લાખ ને હજાર જેવું અમે એમને કેશ આપવાના છીએ જે ટ્રસ્ટી મંડળને બીજું કે સાડા સાતસો ગ્રામ ચાંદી છે અમે ભગવાનની એક નથ છે સોનાની અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા છે ભગવાનના તમામ વાઘા છે ભગવાનના તમામ દાગીના છે એના મોતીના શણગાર રાજકોટથી મંગાવ્યા છે એ પણ અમે મુઘટ એમને અર્પણ કરવાના છીએ ભગવાનની નાની અમારા પરિવારના એક બેન જાનકી બેને એની પાદુકા બનાવી છે બીજા અમારા પરિવારના જે સભ્યો છે તેમજ અમારા મોહલ્લાના જે લેડીઝ ગ્રુપ છે અમારું એને પણ સો ગ્રામ ચાંદી અહીંયા ભગવાનને ફાળો ભેટ કરી અને અર્પણ કરી છે મારા મોટાભાઈ એ જોડ કપડાં કે ચાંદીના સિક્કા બીજા પણ લોકોએ ચાંદીના સિક્કા એવું બધું અર્પણ કરેલું છે લોકોની ભેટ ને બધું ખૂબ જ જણે બધું આપ્યું છે અને અમે અમારી આ જે યથાશક્તિ અમે જે કરી રહ્યા છીએ ભગવાનની પ્રેરણાથી તો અમે કહીએ કે અમારા ઉપર તેમજ દરેક પરિવારની ઉપર તેમજ આ પાટણની નગરની જનતા ઉપર તેમજ એનું જે કાર્ય કરી રહ્યા છે કાર્યકરો છે પત્રકારો જે અમારા સમાચાર તમારા થ્રુ પહોંચાડી રહ્યા છે એમનો પણ ખૂબ મહત્વનો ફાળો છે કેમ કે ભક્તિ જે અમે કરીએ છીએ પરંતુ એ તમારા સુધી પહોંચાડવામાં એમનું ખૂબ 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 મહત્વનો ફાળો છે પિયુષભાઈ આચાર્ય છે ટ્રસ્ટી છે પ્રવીણભાઈ છે બાબાભાઈ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ અમારા મિત્ર છે મારું મિત્ર જ કહું છું યશપાલભાઈ છે તેમજ તમામ મીડિયાવાળા છે ભાઈ જેવા છે અમારું આ બધું જે કામ જે છે પહોંચાડવાનું આપણા થકી તેમજ હું બઢવાવાળાના રહીશોનું મારા મહેલાનો તેમજ મારા ભાઈઓનું

જે કામ છે અમારું મામેરાનું એ પાર પડે માણસો એક ફોન કરીને બધા આવી જતા હતા અને મને એમ કહેતા હતા કે બેન તમારે કઈ પણ કોઈ જગ્યાએ અટવાવ તો ગોરાણી અને એમના મહારાજે કીધું તમે મને ફોન કરજો હું ચોક્કસ અને એમનો સાથ સહકાર પૂરે પૂરો મને મળી રહ્યો છે ખૂબ ખૂબ આભાર દરેક જનોનો અને જેને પણ અમે માનસિક અમારી નગરપાલિકાએ પણ અમારું કાર્ય કર્યું છે બધું ઘણી બધી સફાઈનું આ બધું તો એમનો પણ હું આભાર માનું છું દરેક જણનો મારાથી જો કોઈ બોલવામાં કંઈ ભૂલ થઈ હોય અથવા તો કોઈનું નામ રહી ગયું હોય તો હું ક્ષમા માગું છું